આજે વાત કરીશું એક એવા મંદિરની કે જ્યાં સાસુ અને વહુની વાવ આવેલી છે. નવીન વાતોની ગુજરાત એક્સપ્લોર સિરીઝના 12મા એપિસોડમાં અમે પહોંચી ગયા છે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલા કલેશ્વરી ધામે. કલેશ્વરીમાં કૃષ્ણ અને પાંડવોનો ઇતિહાસ જાણવા જેવો છે. અહીં ખૂબ જ જૂની અવાવરું વાવ પણ છે, જેને સાસુની વાવ કહેવાય છે અને સામે જ વહુની વાવ આવેલી છે. વાવની બંને બાજુની દિવાલો પરની કોતરણી પણ જોવા જેવી છે. કલેશ્વરીના મંદિરમાં નટરાજની મૂર્તિ છે, પણ લોકો તેને જ કલેશ્વરી માતા તરીકે પૂજે છે. મંદિરની સામે એક શિવ મંદિર આવેલું છે. શિવ મંદિરની પાછળ એક મોટો કુંડ છે. કુંડના ગોખમાં વિષ્ણુ અને અન્ય દેવોની મૂર્તિઓ કંડારાયેલી છે અને આ કુંડ હિડમ્બા કુંડ તરીકે ઓળખાય છે. કલેશ્વરી માતાના મંદિરની બાજુમાં કષ્ટભંજન હનુમાનની સિંદૂરી મૂર્તિ છે. શિવ મંદિરની નજીક એક નાની ટેકરી પર શિકારમડી નામની જગ્યા છે. 230 પગથિયા ચડીને ઉપર પહોંચો એટલે ઉપર તમને ભીમની અને અર્જુનની ચોરી પણ મળી જશે. અહીં મોટી સાઇઝના પગના અવશેષો દેખાય છે, જે ભીમ અને હિડમ્બાના પગ હોવાનું મનાય છે. તો તમને પણ મોકો મળે તો એકવાર ઐતિહાસિક જગ્યાની અચૂક મુલાકાત લેજો.